પરીક્ષામાં અવ્યવસ્થા ખાનગી કોલેજ સંકુલ માં જોવા મળ્યો આયોજન નો ભાવ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષા ફરી એકવાર અવ્યવસ્થાના આરોપો હેઠળ આવી છે એલજે કોલેજ સંકુલ સરખેજ અમદાવાદ ખાતે ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ બેની પરીક્ષા માટે ઉમેદવારોને અઢી કલાક સુધી પ્રિન્ટ આઉટ માટે બેસાડી રાખવામાં આવ્યું જે સહી કર્યા પછી સબમિટ કરવું જરૂરી હતું આ વિલંબને કારણે ઉમેદવારોમાં અસંતોષ ફેલાયો અને પારદર્શકતા અને કાર્યક્ષમતા અંગે પ્રશ્નો ઉઠ્યા ઉપરાંત પરીક્ષાના એક દિવસ અગાઉ પેપર એકની પદ્ધતિમાં રાતોરાત ફેરફાર કરવામાં આવ્યો જે ઉમેદવારો માટે મુશ્કેલીભર્યું સાબિત થયું વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જી એસ વિશ્વસની નેતા સામે સવાલો ઉઠાવ્યા છે અને યોગ્ય આયોજનના અભાવ અને અસ્પષ્ટ પ્રક્રિયાઓ અંગે જવાબદારીની માંગ કરી છે સ્પષ્ટ સૂચનાઓના અભાવ અને અવ્યવસ્થિત સંકલનને કારણે ઉમેદવારોને અનાવશ્યક વિલંબનો સામનો કરવો પડ્યો સબમિશન પ્રક્રિયા અંગે પણ શંકા વ્યક્ત કરવામાં આવી છે કારણ કે ઉમેદવારોને તેમની સહી કરેલી પ્રિન્ટ આઉટ નહીં અપાતા ન્યાયસંગત મૂલ્યાંકન અંગે સવાલો ઉઠ્યા ગુજરાત સરકારને આ સમસ્યાઓને તાત્કાલિક ઉકેલવા અને ભવિષ્યમાં પારદર્શક પરીક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે આહ્વાન કરવામાં આવ્યું ગુજરાત હાઈકોર્ટે અગાઉ જી એસબી સંબંધિત વિવાદોમાં હસ્તક્ષેપ કરી ચૂક્યો છે જેમાં પેપર લીક અને આંતરિક ગોટાળાની ફરિયાદો સામેલ છે રાજ્ય સરકારે સીઆઈડી તપાસનો આદેશ આપ્યો છે જે ભ્રષ્ટાચાર અને ગોટાળાઓ અંગે સંપૂર્ણ તપાસ કરશે ઓએમઆર સીટમાં ગેરરીતિઓને એકસમાન જવાબો ફ્રોડની સંભાવના દર્શાવે છે વિશેષ તપાસ ટીમ વિશાળ ગોટાળાઓની સખોલ તપાસ કરશે અગિયારસો પચીસ ઉમેદવારો માટે યોજાયેલી ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ પરીક્ષા પરીક્ષાની કાર્યક્ષમતા અને ન્યાયસંગતતા અંગે ગંભીર પ્રશ્નો ઉભા કરે છે ઉમેદવારો વધુ જવાબદારીની માંગ કરી રહ્યા છે અને ભવિષ્યમાં સખત દેખરેખ અનિવાર્ય છે પરીક્ષા સંબંધિત અવ્યવસ્થા વ્યાપક ચર્ચાનો વિષય બની છે અને સુસંગત સુધારાઓ જરૂરી છે સીઆરડી તપાસ આગળ વધતા ઉમેદવારોને હિત ધારકો વધુ વિકાસની રાહ જોઈ રહ્યા છે અને ગુજરાતની ભરતી પ્રક્રિયામાં ન્યાય અને સુધારાની આશા રાખી રહ્યા છે